અસલામુ અલૈકુમ. ધોરણ બાર, વિષય વાણિજ્ય વ્યવસ્થા અને સંચાલન, પ્રકરણ નવ, નાણાકીય બજાર. વિદ્યાર્થીની મિત્રો, આ પ્રકરણની અંદર આપણે નાણાં બજાર વિશે તેમજ મૂડી બજાર વિશે અભ્યાસ કર્યો. મૂડી બજારના બે પ્રકાર, પ્રાથમિક બજાર અને બીજું ગૌણ બજાર એટલે કે શેર બજાર, તેના વિશે પણ માહિતી મેળવી. શેર બજારમાં જે જામીનગીરીઓની લે વેચ થાય છે, એટલે કે વેપાર થાય છે, તે હવે ડીમેટ સ્વરૂપે થાય છે, એટલે કે ડીમટીરિયલાઇઝેશન દ્વારા થાય છે. ડીમેટ એટલે ડીમટીરિયલાઇઝેશન, તેના વિશે પણ આપણે અભ્યાસ કરી ગયા. ડીમટીરિયલાઇઝેશન એટલે ભૌતિક સ્વરૂપની જામીનગીરીઓનું કમ્પ્યુટર દ્વારા ઇલેક્ટ્રોનિક ડેટામાં રૂપાંતર. આ રૂપાંતર કોણ કરી આપે છે? તો ભૌતિક સ્વરૂપની જામીનગીરીઓનું કમ્પ્યુટર દ્વારા ઇલેક્ટ્રોનિક સ્વરૂપમાં રૂપાંતર ડિપોઝિટરી દ્વારા કરવામાં આવે છે. તો આજે આપણે અભ્યાસ કરીશું ડિપોઝિટરી વિશે. ડિપોઝિટરી કોને કહેવાય? તો જે સંસ્થા જામીનગીરીઓનું ભૌતિક સ્વરૂપમાંથી કમ્પ્યુટર દ્વારા ઇલેક્ટ્રોનિક સ્વરૂપમાં રૂપાંતર કરે છે તેવી સંસ્થાને ડિપોઝિટરી કહેવામાં આવે છે. ભારતમાં કંપની ધારા અન્વયે નોંધાયેલી કંપની ડિપોઝિટરી તરીકે કામ કરી શકે છે. જો તેની નોંધણી કરાવેલી ન હોય તો તે સંસ્થા ડિપોઝિટરી તરીકે કામ કરી શકે નહીં. ડિપોઝિટરી કોને કહેવાય? તો એક પ્રકારની તે જામીનગીરીઓની બેંક છે. ડિપોઝિટરીમાં ડીમેટ ખાતા ખોલવામાં આવે છે. એ ડીમેટ ખાતાની અંદર જામીનગીરીનો સંગ્રહ કરવામાં આવે છે, પરંતુ કયા સ્વરૂપમાં? ઇલેક્ટ્રોનિક સ્વરૂપમાં. આ જે ડિપોઝિટરી છે તેના માટે જે કાયદો છે તે ડિપોઝિટરી કાયદો ઓગસ્ટ ઓગણીસો છન્નુંથી અમલમાં આવ્યો છે. આ કાયદા અન્વયે જ ડિપોઝિટરી સંસ્થા જામીનગીરીઓના સંગ્રહનો અને તેના ડીમેટ ખાતાની જાળવણીનું કાર્ય કરે છે. ડિપોઝિટરી એ તેની કામગીરી શરૂ કરતા પહેલાં સેબી પાસેથી નોંધણીનું પ્રમાણપત્ર મેળવવું પડે છે. સેબી શું છે તેના વિશે તમે ધોરણ અગિયારમાં અભ્યાસ કરી ચૂક્યા છો. સેબી એટલે Securities Exchange Board of India, જેના નિયમો અનુસાર ગૌણ બજાર એટલે કે શેર બજારે જામીનગીરીઓનો વેપાર કરવો પડે છે, તેના કાયદાઓનું પાલન કરવું પડે છે. ડિપોઝિટરીની કામગીરીનું નિયંત્રણ ડિપોઝિટરી કાયદો એટલે કે ઓગણીસો છન્નુંનો જે ડિપોઝિટરી કાયદો છે તે અને સેબી દ્વારા નિયંત્રણ કરવામાં આવે છે. સમગ્ર ડિપોઝિટરી પ્રક્રિયામાં બે વસ્તુઓ મુખ્ય છે, કેન્દ્ર સ્થાને છે, તે છે ડીમેટ ખાતું અને ડીમટીરિયલાઇઝેશન. ડીમેટ ખાતા વિશે આપણે આગળના વિડીયોમાં અભ્યાસ કરી ચૂક્યા છે. ડીમટીરિયલાઇઝેશન કોને કહેવાય તે પણ આપણે તે વિડીયોમાં શીખી ચૂક્યા છે. ડીમટીરિયલાઇઝેશન એટલે ભૌતિક સ્વરૂપની જામીનગીરીઓનું કમ્પ્યુટર દ્વારા ઇલેક્ટ્રોનિક ડેટામાં રૂપાંતર, અને આ અભૌતિક સ્વરૂપની એટલે કે ઇલેક્ટ્રોનિક સ્વરૂપની જામીનગીરીઓને જેમાં સંગ્રહ કરવામાં આવે છે તે ખાતાને ડીમેટ ખાતું કહેવાય છે. આ ડીમેટ ખાતું ડિપોઝિટરીમાં ખોલાવવામાં આવે છે, પરંતુ ડિપોઝિટરીમાં રોકાણકાર પોતે પ્રત્યક્ષ રીતે આ ખાતું ખોલાવી શકતું નથી. રોકાણકારે ડીમેટ ખાતું ખોલાવવા માટે વિનંતી કરતું ફોર્મ ભરીને ડિપોઝિટરી પાર્ટિસિપન્ટને આપવું પડે છે. ડિપોઝિટરી પાર્ટિસિપન્ટ કોણ છે? તો એવી સંસ્થાઓ કે વ્યક્તિઓ છે કે જેના દ્વારા ડિપોઝિટરી જે કામગીરી કરવાની હોય છે, એટલે કે જામીનગીરીઓને લગતી કામગીરી કરવાની હોય છે, તે ડિપોઝિટરી પાર્ટિસિપન્ટ દ્વારા જ કરાવે છે. તે રોકાણકારોના પ્રત્યક્ષ સંપર્કમાં આવતું નથી. એ જ રીતે રોકાણકારે પણ ડિપોઝિટરીમાં જે કાર્ય કરવાનું હોય, એટલે કે જામીનગીરીઓની લેવડ દેવડ કરાવવાની હોય, તે ડિપોઝિટરી પાર્ટિસિપન્ટ દ્વારા જ કરાવે છે. એટલે ડિપોઝિટરી પાર્ટિસિપન્ટ એટલે કે ડિપોઝિટરીના પ્રતિનિધિઓ કે એજન્ટ, તેઓ રોકાણકારો અને ડિપોઝિટરી વચ્ચેની કડી છે. તે બધું કાર્ય ડિપોઝિટરી પાર્ટિસિપન્ટ જ કરે છે. કોના વતી? તો રોકાણકારો વતી અને ડિપોઝિટરી વતી કરે છે. ભારતમાં હાલમાં બે ડિપોઝિટરી છે. એક છે નેશનલ સિક્યુરિટીઝ ડિપોઝિટરી લિમિટેડ, જેને શોર્ટમાં એનએસડીએલ કહેવાય છે, અને બીજું છે સેન્ટ્રલ ડિપોઝિટરી સર્વિસીસ લિમિટેડ, જેને શોર્ટમાં સીડીએસએલ કહેવાય છે. બંનેના ફૂલ ફોર્મ પૂછાઈ શકે છે, તેમજ તેના વિશેની ટૂંક નોંધ પણ પૂછવામાં આવે છે. ડિપોઝિટરી જે છે તે સંસ્થા તે પાર્ટિસિપન્ટ દ્વારા જ કાર્ય કરાવે છે. પાર્ટિસિપન્ટ કોણ છે? તો કે એ પાર્ટિસિપન્ટમાં બેન્કો હોઈ શકે, નાણાકીય સંસ્થાઓ હોઈ શકે, શેર દલાલ પણ હોઈ શકે. આ તમામ ડિપોઝિટરી પાર્ટિસિપન્ટ છે જે ડિપોઝિટરી સંસ્થાઓનું કાર્ય કરે છે. આ ડિપોઝિટરીમાં પ્રથમ જોઈશું નેશનલ સિક્યુરિટીઝ ડિપોઝિટરી લિમિટેડ એટલે કે એનએસડીએલ. એનએસડીએલની સ્થાપના ક્યારે થયેલી? તો એનએસડીએલની સ્થાપના અને નોંધણી સેબીમાં ઓગણીસો છન્નુંમાં થઈ હતી. એનએસડીએલ એ કંપની દ્વારા અન્વયે નોંધાયેલી અને સ્થપાયેલી જાહેર કંપની છે. જાહેર કંપની છે એવું કહ્યું છે એનો અર્થ એવો કે તેનું સંચાલન સંચાલક મંડળ એટલે કે બોર્ડ ઓફ ડિરેક્ટર્સ દ્વારા કરવામાં આવે છે.
એનએસડીએલની સ્થાપના કઈ રીતે થઈ? તો એનએસડીએલની સ્થાપના નેશનલ સ્ટોક એક્સચેન્જ અને અન્ય કેટલીક નાણાકીય સંસ્થાઓના સહયોગથી કરવામાં આવી હતી. એનએસડીએલની સ્થાપના કંપની દ્વારા અન્વયે જાહેર કંપની સ્વરૂપે થઈ છે, તેથી તેનું સંચાલન સંચાલક મંડળ દ્વારા કરવામાં આવે છે. એનએસડીએલ તેના કાર્યો તેના દ્વારા નિમાયેલા ડિપોઝિટરી પાર્ટિસિપન્ટ દ્વારા કરાવે છે. એનએસડીએલ ડાયરેક્ટ, પ્રત્યક્ષ રીતે રોકાણકારોના સંપર્કમાં આવતી નથી. તે રોકાણકારો પાસેથી પોતે પ્રત્યક્ષ રીતે કોઈ ફી વસૂલતી નથી, પરંતુ તે ફી ડિપોઝિટરી પાર્ટિસિપન્ટ પાસેથી વસૂલે છે અને ડિપોઝિટરી પાર્ટિસિપન્ટ તે ફીની વસૂલાત રોકાણકારો પાસેથી, એટલે કે ગ્રાહકો પાસેથી કરે છે. એટલે કે ડીમેટ ખાતાનો જાળવણી કરવા માટે જે ફી ઉઘરાવવાની હોય છે તે ફી રોકાણકારો કે ગ્રાહકો પાસેથી ડિપોઝિટરી પાર્ટિસિપન્ટ મેળવે છે અને ડિપોઝિટરી પાર્ટિસિપન્ટ તે ફી ડિપોઝિટરીમાં જમા કરાવે છે. આ રીતે રોકાણકારે ફી પેટે એનએસડીએલને પ્રત્યક્ષ રીતે કોઈ ખર્ચ ચૂકવવાનો હોતો નથી, પરંતુ તે ડિપોઝિટરી પાર્ટિસિપન્ટના મદદથી, તેના માધ્યમ દ્વારા ફીની રકમ ડિપોઝિટરીમાં જમા કરાવી શકે છે. આ સંસ્થા ડીમટીરિયલાઇઝેશનનું કાર્ય કરે છે, એટલે કે જામીનગીરીઓનું અભૌતિક એટલે કે ઇલેક્ટ્રોનિક સ્વરૂપમાં રૂપાંતર કરે છે. તેનું રિમટીરિયલાઇઝેશનનું પણ કાર્ય કરે છે. રિમટીરિયલાઇઝેશન એટલે ઇલેક્ટ્રોનિક સ્વરૂપનું ફરીવાર ભૌતિક સ્વરૂપમાં રૂપાંતર કરવું અને ઇલેક્ટ્રોનિક રીતે સોદાની પતાવટ થાય તો તેની નોંધણી કરવાનું, તેના હિસાબો રાખવાનું તેમજ હકના શેર અને બોનસના શેર ગ્રાહકના ખાતામાં જમા આપવા ઉપરાંત ગ્રાહકનું ખાતું સ્થગિત કરવું, એટલે થોડા સમય માટે રોકી દેવું, આ તમામ પ્રકારની સેવા ઓનલાઈન આપવાનું કાર્ય ડિપોઝિટરી કરે છે, પરંતુ તે પ્રત્યક્ષ રીતે ગ્રાહક એટલે કે રોકાણકારોના સંપર્કમાં આવતી નથી. તે તમામ કાર્યવાહી ડિપોઝિટરી પાર્ટિસિપન્ટ દ્વારા જ કરાવે છે. બીજું છે સેન્ટ્રલ ડિપોઝિટરી સર્વિસીસ લિમિટેડ એટલે કે C D S L. Central Depository Services Limited એટલે સીડીએસએલની સ્થાપના મુંબઈ શેર બજાર અને બેન્કોના સહયોગથી ઓગણીસો નેવ્વાણુંમાં કરવામાં આવી હતી. એનએસડીએલની સ્થાપના ઓગણીસો છન્નુંમાં થઈ, જ્યારે સીડીએસએલની સ્થાપના ઓગણીસો નેવ્વાણુંમાં થઈ. એનએસડીએલની સ્થાપના માટે કોણ મદદરૂપ જાહેર થયું હતું? તો નેશનલ સ્ટોક એક્સચેન્જ અને કેટલીક અન્ય નાણાકીય સંસ્થાઓના સહયોગથી એનએસડીએલની સ્થાપના થઈ હતી, જ્યારે સીડીએસએલની સ્થાપના મુંબઈ શેર બજાર અને બેન્કોના સહયોગથી ઓગણીસો નેવ્વાણુંમાં કરવામાં આવી હતી. સીડીએસએલનો ઉદ્દેશ્ય શું છે? તો સીડીએસએલનો મુખ્ય ઉદ્દેશ રોકાણોકાર રોકાણકારોને સુવિધાયુક્ત સેવાઓ સલામત રીતે પૂરી પાડવાનો છે.
તેની સાથે નોંધાયેલા પાર્ટિસિપન્ટની યાદી પણ વખતો વખત સીડીએસએલ દ્વારા વેબસાઇટ ઉપર પ્રસિદ્ધ કરવામાં આવે છે, જેથી રોકાણકારો આ પાર્ટિસિપન્ટની યાદીમાંથી જે પાર્ટિસિપન્ટની મદદ તેણે લેવી હોય તેનો સંપર્ક કરી શકે. એટલે નોંધાયેલા પાર્ટિસિપન્ટની યાદી સમય સમય અનુસાર વેબસાઇટ ઉપર પ્રસિદ્ધ કરવાનું કાર્ય પણ સીડીએસએલ કરે છે, કે જેના દ્વારા રોકાણકારો આ પાર્ટિસિપન્ટનો સંપર્ક કરી શકે છે. સીડીએસએલ સમગ્ર ભારતમાં ઓનલાઈન ડિપોઝિટરી સેવા પૂરી પાડે છે, એટલે પાર્ટિસિપન્ટ ગમે ત્યાં હોય અને રોકાણકાર ગમે ત્યાં હોય તે છતાં તેઓ ઓનલાઈન વેપાર, જામીનગીરીનો વેપાર એટલે કે ખરીદી અને વેચાણ ગમે ત્યાંથી ઓનલાઈન કરી શકે છે. સમગ્ર દેશમાં સીડીએસએલ અને એનએસડીએલના ડિપોઝિટરી પાર્ટિસિપેન્ટ તેમની સાથે ઇલેક્ટ્રોનિકલી જોડાયેલા હોય છે. તેથી રોકાણકારોને તેમના ઘરે બેઠા બેઠા તેઓ ડિપોઝિટરી પાર્ટિસિપન્ટનો સંપર્ક કરે છે અને ડિપોઝિટરી પાર્ટિસિપન્ટ ડિપોઝિટરીની તમામ સેવાઓ રોકાણકારોને ડિપોઝિટરી પાર્ટિસિપન્ટ દ્વારા ડિપોઝિટરી ઉપલબ્ધ કરાવે છે. એનએસડીએલ અને સીડીએસએલની કેન્દ્રિત પ્રથા દરેક વ્યવહાર પર નજર રાખે છે, જેથી કરીને પાર્ટિસિપન્ટ રોકાણકારોનો શોષણ કરી શકે નહીં તથા તમામ કાર્યવાહી અને કામગીરી સારી રીતે થઈ શકે. આ થયું ડિપોઝિટરી અને તેમાં પણ ડિપોઝિટરી જે ભારતમાં બે હમણાં હાલમાં કાર્યરત છે તેના વિશે આપણે અભ્યાસ કર્યો. આગલા સેશનમાં ફરીવાર મળીશું, ત્યાં સુધી ઘરે રહો, સુરક્ષિત રહો. અલ્લાહ હાફિઝ.